અને ખરેખર આ જે કીટ છે એનાથી મને રિઝલ્ટ મળ્યું છે, કારણ કે અમે બાજુના પ્લોટમાં આનો ઉપયોગ નથી કર્યો અને આમાં કર્યો છે, એટલે હું કહી શકું છું કે ખરેખર આ કીટનો ઉપયોગ કરવો જોઈએ.
અને પોતે એક એકરની અંદર એક કીટની ભલામણ છે, પણ એમણે નમસ્તે, કેમ છો ખેડૂત ભાઈઓ? હું એગ્રીકો ન્યુટ્રીટેક લિમિટેડમાંથી ગણપતભાઈ ચૌધરી. આજે આપણે થરાદ તાલુકાના વોતડાવ ગામની અંદર આવ્યા છીએ કે જ્યાં એગ્રીકો ન્યુટ્રીટેકની સ્ટાર કીટનો ખેડૂત ભાઈએ ઉપયોગ કરેલો છે. તો એમના પાસેથી એગ્રીકો ન્યુટ્રીટેકની સ્ટાર કીટના અભિપ્રાય જાણશું અને આપણી સાથે બીજા પણ બે ખેડૂત ભાઈઓ ઉપસ્થિત છે, એમના પાસેથી પણ ના ખરેખર કેવું રિઝલ્ટ આવ્યું છે એ પણ જાણશું. અને આપણે વિડીયોની અંદર નજરે પણ જોઈશું કે ના ખરેખર એગ્રીકો ન્યુટ્રીટેકની સ્ટાર કીટનું જીરાના પાકની અંદર સારું રિઝલ્ટ આવ્યું છે એ. તો તમારું પૂરેપૂરું નામ?
મારું નામ ચૌધરી મેવાભાઈ જસાજી, ગામ વોતડાવ, તાલુકો થરાદ, જિલ્લો વાવ થરાદ.
હવે તમે એગ્રીકો ન્યુટ્રીટેક લિમિટેડની સ્ટાર કીટનો ઉપયોગ કર્યો છે, તો જીરાના પાકની અંદર તમને શું ખરેખર એગ્રીકો ન્યુટ્રીટેકની સ્ટાર કીટનો ફરક તમને દેખાય છે? જે પણ દેખાય તમને ત્રણેય ખેડૂત ભાઈઓને હું કહું છું કે જે તમને સ્પષ્ટ નરી આંખે દેખાતું હોય અને જે ખરેખર સત્ય હકીકત હોય એ જ જણાવજો. કેમ કે દરેક કંપનીવાળા પોતાની પ્રોડક્ટના તો દરેક વખાણ કરતા હોય, પણ ના ખરેખર તમને તમારા લીધે જો કોઈ ખેડૂત ઉપયોગ કરે અને એને પણ રિઝલ્ટ આવવું જોઈએ કે જ્યાં ના આ ખેડૂત ભાઈઓ અમને સારો અભિપ્રાય આપ્યો હતો અને એને અમે ઉપયોગ કર્યો તો એના લીધે પણ અભિપ્રાય અમને રિઝલ્ટ આવ્યું છે. તો શું તમને ખરેખર તમારા ખેતરની અંદર જીરાના પાકની અંદર એગ્રીકોનની સ્ટાર કીટ નાખવાથી શું ફરક પડ્યો?
ગઈ સાલ મેં કીટનો ઉપયોગ નહોતો કર્યો, આ સાલ કર્યો છે તો 100% રિઝલ્ટ સારું છે.
હા હા જીરાની એની ગ્રીનરી લીલાશનો કેવો ફરક પડ્યો છે?
100% ફરક છે.
અને દોણો બીજા જીરા કરતાં દોણાની અંદર ફરક છે કે ના દોણો સારો લીધો છે એવું?
ફરક બાજુના ખેતરમાં મેં ઉપયોગ નથી કર્યો, આ ખેતરમાં કર્યો છે તો 100% રિઝલ્ટ છે.
હા હા. અને તો ઉત્પાદનની અંદર કેટલો ફરક પડશે? તમને શું લાગે કે મારા ઉત્પાદનની અંદર ને જીરાની અંદર આટલો ફરક પડ્યો છે?
ફરક તો 100% પડવાનો જ,
કેટલું ઉત્પાદન વધશે તમારા અંદાજે?
40-50% ફરક પડશે.
તો ખેડૂત ભાઈઓ, તમે પણ ઉપયોગ કરો અને સ્ટારકીટની અંદર પોષક તત્વો છે, જે ન્યુટ્રિશન જે બી છે એનો પાકની અંદર ઉણપ પૂરી થાય અને એના લીધે તેની ગ્રીનરી અને ઉત્પાદનની અંદર પણ ફરક પડશે. તો જે ન્યુટ્રિશનના લીધે કે જે અંદરથી શક્તિ મળશે એના લીધે કે છોડ રોગપ્રતિકારક શક્તિ પણ સારી વધશે અને રોગ જીવાણુ સામે પણ એની લડવાની શક્તિમાં વધારો થશે. આ પલોટની અંદર મને કયો મોલોનો ઉપદ્રવ દેખાતો નથી, તો શું ખરેખર સ્ટારકીટ નોખવાથી રોગપ્રતિકારક શક્તિમાં વધારો થયો છે?
100% વધારે થયો ને.
તો હું કેમેરાવાળા મિત્રને પણ જણાવીશ કે એમનો પલોટ બતાવશે અને એક પલોટની અંદર આગળ તમે ઉપયોગ કર્યો નથી તો એની અંદર ને આની અંદર કેટલો ફરક પડ્યો છે?
એ તો કેમેરામેનને બતાવવાનું.
હા, તો શું ખરેખર ફરક છે કે એની અંદર કે ના મારા ખેતરની અંદર ફરક પડ્યો છે? તમે તો આપણી સાથે બીજા પણ ખેડૂત ભાઈ જે પૂંજાભાઈનો આપણે પહેલાં પણ વિડીયો અપલોડ કર્યો હતો અને એમણે જ પોતાને ભલામણ કરી હતી.
100% ફરક.
શું તમે પૂંજાભાઈના ભલામણથી તમારા ઉત્પાદનમાં ફરક પડ્યો છે?
હા, ફરક 100%.
તો તમે પણ ખેડૂત મિત્રો કોઈ ઉપયોગ કરશો તો તમે પણ ખુશ થશો અને બીજા ખેડૂતોને ભલામણ કરશો કે ના સ્ટારકીટના રિઝલ્ટથી અમને ફરક પડ્યો છે. પૂજાભાઈ, શું લાગે છે તમને આ પ્લોટની અંદર કે જીરાની અંદર કેટલો?
મને તો લાગે કે એમાં રિઝલ્ટ બહુ સારું આવે એમ. અને એક બાજુમાં ભાઈએ ખેતર રાખીને પાવેલું, એની અંદર ઉપયોગ નથી કર્યો તો એ એનાથી 50% ઘાટું હોય અને ગ્રોથમાં કમ હે, ગ્રીનરી કમ હે, અને એમાં ગ્રીનરી સારી, પછી હાઇટી વધારે, ફૂટા વધારે, દોણો વધારે.
હા, આપણી સાથે બીજા પણ ખેડૂત ભાઈ ઉપસ્થિત છે. તમારું નામ?
મારું નામ કાનજીભાઈ.
કાનજીભાઈ વ્યવસાય શિક્ષક છે અને એ પણ આપણને સચોટ અભિપ્રાય આપશે કે ના ખરેખર એમણે પણ બાજુમાં જ રહે છે, એમણે પણ જોયું રિઝલ્ટ કે ના ખરેખર સારું રિઝલ્ટ છે. અને શિક્ષકનો અભિપ્રાય સારો હોય છે કે આ એક છોડ પણ એક બાળકની ગોળ જેમ કુમળું છે કે ના શું ફરક એની અંદર ટ્રીટમેન્ટથી પડ્યો છે.
હવે પહેલું તો આ મારું જીરું છે ગોઠણ જેટલી હાઈટ છે આની, બરાબર?
હા હા હા
એમાં મારી 6 ફૂટ હાઈટ છે એટલે ગોઠણે મારો ઊંચો હોય ને.
હા હા તો
હા, અને એનું જે ફ્લાવરિંગ છે એ બહુ સારું છે.
હા હા
અને ખરેખર આ જે કીટ છે એનાથી મને રિઝલ્ટ મળ્યું છે, કારણ કે અમે બાજુના પ્લોટમાં આનો ઉપયોગ નથી કર્યો અને આમાં કર્યો છે, એટલે હું કહી શકું છું કે ખરેખર આ કીટનો ઉપયોગ કરવો જોઈએ.
હા હા હા. અને પોતે 1 એકરની અંદર એક કીટની ભલામણ છે, પણ એમણે 3 એકરની અંદર 2 જ કીટ ઉપયોગ કર્યો છે, તો ઓછી માત્રામાં વાપર્યું, પણ તો પણ તમે રિઝલ્ટથી સંતુષ્ટ છો?
હા, ઓછી માત્રામાં.
સંતુષ્ટ સંતુષ્ટ.
હા, અને એક અમે બીજી પણ ભૂલ કરેલી વાપરવામાં કે પાયાના ખાતર તરીકે આપવાનું હતું, પણ અમે પૂંજાભાઈએ પાછળથી વાત કરી એટલે બીજા પાણીએ આપ્યું ખાતર ભેગું.
હા હા હા. પૂંજાભાઈએ ઉપયોગ કર્યો તો એમને રિઝલ્ટ દેખાયું. એના પછી એમણે આ ખેડૂતોને વાત કરી કે ના આવી પ્રોડક્ટનો તમે ઉપયોગ કરો તો તમારા જીરાની અંદર પણ ફરક પડશે.
હમ હમ હમ
તો એના પછી એમણે ત્રીજા પાણીની અંદર ઉપયોગ કર્યો અને ઉપયોગ કર્યાને બીજા પાણીની
બીજા પાણીની અંદર. હા,
હમ
ઉપયોગ કર્યાને 40થી 45 દિવસ થયા છે, પણ કેટલો ફરક તમે જોઈ શકો છો કે એની અંદર તમામ જાતના ન્યુટ્રિશન છોડને જરૂરી છે. શું તમે ખુશ છો કે ના?
ના,
ખુશ ખુશ.
તો તમામ પાકની અંદર સ્ટાર કીટની ભલામણ છે, તો તમે પણ બીજા ખેડૂતોને ભલામણ કરશો અને આગામી પાકની અંદર આનો ઉપયોગ કરશો.
ખુશ કમ્પ્લીટ. હમ
નજીવા ખર્ચની અંદર એમ તમારા ઉત્પાદનની અંદર ફરક પડતો હોય તો તમે પણ વાપરો. અને હા, બીજું કે આને લીધે ઉત્પાદનની અંદર વધારો થાય. જીરું તો બધા ખેડૂતો વાવતા હોય છે, પણ જે તમારા ગામની અંદર પોજાભાઈ ઉત્પાદન લે છે એવું બધા ખેડૂતો ઉત્પાદન નથી લેતા.
હમ હમ હમ
તો તમે પણ આ વખતે સારું છે, તમારું ઉત્પાદન પણ સારું આવે એવી દેખાય છે અને ભગવાનને પણ પ્રાર્થના કરીએ કે ના આની અંદરથી સારું એવું જીરું ઉપયોગ કરો. તો તમે શું લાગે છે કે જીરું કરવા ખાતર જીરું કરતા હોય એના કરતાં તમારા છોડ છે ખેતરની અંદર કેટલો ફરક છે? જે જીરું વાવેતર કરતા હોય બીજા કરતાં તમારા ખેતરની અંદર કેટલો ફરક છે?
અનેક ગણો ફરક છે એનાથી.
હા, તો ઉત્પાદન પણ વધશે.
હમ.
અને ત્રણેય ખેડૂત ભાઈઓએ પણ ભલામણ અમને સમય આપ્યો અને રિઝલ્ટ લીધો એના બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીશું આપણે. તો શું તમે ખરેખર સંતુષ્ટ છો કે ના અમને?
સંતુષ્ટ સંતુષ્ટ.
તો આભાર. એગ્રીકો ન્યુટ્રીટેક લિમિટેડની સ્ટારકીટનો ઉપયોગ કર્યો એના બદલ હું તમારો આભાર વ્યક્ત કરું છું અને બીજા પણ ખેડૂત ભાઈઓને ભલામણ કરો કે ના ખરેખર આ વસ્તુનું રિઝલ્ટ સારું આવે છે. અને આગામી પાકની અંદર મગફળીની અંદર પણ એમનું ગઈ સાલ સારા રિઝલ્ટ લીધેલા છે બધાએ. તો તમે મગફળીની અંદર જ્યારે પણ ઉપયોગ કર્યો ત્યારે થોડો હિસ્સો વચ્ચેનો છોડી દો, જેના લીધે આપણને ખબર પડે કે ના આ વસ્તુના લીધે આટલું રિઝલ્ટ આવ્યું છે. તો આભાર, ખૂબ ખૂબ આભાર તમારો. અને હા, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરો અને બીજા ખેડૂત ભાઈઓને આ વિડીયો શેર કરો કે જેના લીધે એમનું પણ એમના ઉત્પાદનની અંદર વધારો કરી શકે. તો તમે એક વખત કેમેરામેન ભાઈને વિનંતી કરીશ કે ફરી આખો પ્લોટ બતાવે કે ના ખરેખર જીરાની અંદર કેટલો ફરક પડે છે. આભાર.